અને હવે અન્ય મહત્વના સમાચાર પર નજર કરીશું. Rajkot મહાનગરપાલિકાનું જનરલ બોર્ડ હંગામેદાર બન્યું. Rajkot મહાનગરપાલિકાની સામાન્ય સભામાં ભારે હોબાળો મચ્યો. કોંગ્રેસે અગ્નિકાંડ પર ચર્ચાની માંગ કરતા હોબાળો મચ્યો. ભાજપ અને કોંગ્રેસના કોર્પોરેટર સામસામે આવ્યા. વશરામ સાગઠિયા અને જયમીન ઠાકર સામે મૃતકોને શ્રદ્ધાંજલિ નહીં આપતા આ તમાશો શરૂ થયો. ઉગ્ર બોલાચાલી વચ્ચે કોંગ્રેસના સભ્યોને બહાર લઈ જવાયા. કોંગ્રેસના સભ્યોને જનરલ વોર્ડમાંથી બહાર લઈ જવામાં આવ્યા, તો માર્શલ દ્વારા કોંગ્રેસના સભ્યોને બહાર લઈ જવાયા અને કોંગ્રેસના કોર્પોરેટરે ભાજપ હાય હાયના નારા લગાવ્યા. મૃતકોને શ્રદ્ધાંજલિ નહીં આપતા તમાશો શરૂ થયો. Rajkot મહાનગરપાલિકાનું જનરલ બોર્ડ હંગામેદાર બન્યો અને ભારે હોબાળો મચ્યો. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા રહીમ લાખાણી આપણી સાથે જોડાયા છે. રહીમ, મહાનગરપાલિકાની સામાન્ય સભામાં ભારે હોબાળો મચ્યો, શું વધુ વિગતો?
રાધા, ચોક્કસપણે જે રીતના ટીઆરપી ઝોનનો જે અગ્નિકાંડ થયો હતો ત્યારબાદની આ પ્રથમ જનરલ બોર્ડ હતું, તેમાં કોંગ્રેસ દ્વારા માંગ કરવામાં આવી હતી કે અગ્નિકાંડને લઈને ચર્ચા કરવામાં આવે, પરંતુ જે રીતના નિયમ અનુસાર જેનો પહેલો પ્રશ્ન હોય છે, જે ચિઠ્ઠીમાં આવતું હોય તેના ઉપર ચર્ચા ચાલી રહી હતી અને એક કલાક જે પૂર્ણ કરવાની જે તૈયારીઓ ભાજપની હતી તેનો વિરોધ કરીને કોંગ્રેસે આખો હોબાળો મચાવ્યો હતો અને કહ્યું હતું કે જે જનરલ બોર્ડની અંદર પહેલા જે અગ્નિકાંડ છે તે થયો છે તેને લઈને ચર્ચા થાય, પરંતુ તે દરમિયાન ભાજપ અને કોંગ્રેસના કોર્પોરેટરો છે તે આમને સામને થયા હતા અને હોબાળો મચ્યો હતો અને ત્યારબાદ મેયરના આદેશથી જે માર્શલ દ્વારા જે કોંગ્રેસના ત્રણે ત્રણ કોર્પોરેટરો છે તેમને બહાર લઈ આવવામાં આવ્યા હતા ને કોંગ્રેસે આક્ષેપ કર્યો હતો કે જે રીતના જે ભાજપનો સવાલ હતો તેમાં માત્ર 15 મિનિટની અંદર જ આજનો જવાબ મળી જાય તેમ હતો, છતાં પણ એક એક કલાક સુધી આ સમય પસાર છે તે કરવામાં આવ્યો હતો, પરંતુ જે કોંગ્રેસનો સવાલ હતો તેમાં ભાજપ ભીડાઈ જાય તેવો આક્ષેપ પણ કર્યો હતો અને તેના કારણે આ સવાલ લેવામાં નથી આવ્યો અને અંતે કોંગ્રેસને બહાર પણ કાઢવામાં આવ્યો છે. બીજી બાજુ કોંગ્રેસે એવો પણ આક્ષેપ કર્યો છે, જ્યારે 27 લોકોના મોત થયા હોય તો પ્રથમ તેને શોક સંદેશા સાથે શ્રદ્ધાંજલિ આપવાની હોય, પરંતુ જનરલ બોર્ડના એન્ડમાં આ શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે તેને લઈને પણ તેમના દ્વારા વિરોધ કરવામાં આવ્યો. એટલે કહી શકાય કે Rajkot મહાનગરપાલિકાનું આજનું જે જનરલ બોર્ડ છે તે રાબેતા મુજબ હોબાળા સાથેનું રહ્યું હતું, કારણ કે એક તરફ વિકાસની વાતો થઈ રહી હતી, પરંતુ બીજી બાજુ જે રીતના ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડની જે માહિતી છે તે ન આપવી પડે તે માટે થઈને આખું આ જનરલ બોર્ડ પૂરું કરી દેવામાં આવ્યાનો કોંગ્રેસે આક્ષેપ કર્યો છે. રાધા.
જી રહીમ, આભાર આપનો તમામ વિગતો બદલ જોડાવા માટે. તો રાજકોટની સામાન્ય સભા જ્યાં હોબાળો મચ્યો, વશરામ સાગઠિયા અને જયમીન ઠાકર સામસામે આવી ગયા. મૃતકોને શ્રદ્ધાંજલિ નહીં આપતા આ તમાશો શરૂ થયો હતો.
56 કરોડ રૂપિયાની ગ્રાન્ટ.